શું ગુજરાત એક ખરેખર સેફ સ્ટેટ છે? કોઈ પણ છોકરીને તમે પૂછો એટલે તે મોટે ભાગે એવી છોકરીઓ કહેતી હોય કે ગુજરાતમાં રહેવું તેમના માટે સુરક્ષિત છે. પરંતુ ના, અહીંયા જ લોકો માર ખાઈ જાય છે, કારણ કે હવે ગુજરાતમાં એવી સ્થિતિ આવીને ઊભી રહી ગઈ છે કે જે દિલ્હીમાં થયેલો નિર્ભયા કાંડ યાદ કરાવી દે. તમે સમજી જ ગયા હશો કે એની વાત કરી રહ્યો છું. જી હા, ભરૂચમાં બનેલા દુષ્કર્મની વાત. 10 વર્ષની બાળકી અને નરાધમે જીઆઈડીસી વિસ્તારમાં આચરેલા દુષ્કર્મની વાત કરવી છે. એ સ્ટોરીની અંદર, એ ઘટનાની અંદર સૌથી મોટી અપડેટ સામે આવી છે. પોલીસે આરોપીને સાથે રાખી અને તેની સર્વિસ બરાબર કરી અને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. ત્યારે આરોપીએ શું કબૂલ્યું છે, વાત કરીશું આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. 16 ડિસેમ્બર 2024ની તારીખ હતી. ભરૂચની અંદર જીઆઈડીસી વિસ્તાર અને તેમાં એકલતા અનુભવતો એક વ્યક્તિ, એક નરાધમ, એક રાક્ષસ એટલે વિજય પાસવાન. આ એ જ વિજય પાસવાન છે કે જેને પોલીસ ઢસડી અને પોતે રિકન્સ્ટ્રક્શન કરાવી રહી છે. જી હા, આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન તેને બાળકી સાથે કયા કયા કૃત્યો કર્યા હતા, કઈ રીતના આ નરાધમે દુષ્કર્મને અંજામ આપ્યો હતો, તેને લઈને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે. બીજી તરફ ઝારખંડથી પણ મંત્રી અને તેમની ટીમ ગુજરાતમાં ધામા નાખીને બેઠી છે. દીકરીને કોઈ પ્રકારની વધારે ઈજા ના થાય તે માટે અનેક લોકો પાસે તેઓ પ્રાર્થના કરે તેવી અપીલ કરે છે. સરકારને પણ પૂરતો સહયોગ આપવા માટેની વાત કરવામાં આવી રહી છે. દીકરીની વાત કરવામાં આવે તો અત્યારે હાલ તે ભરૂચમાંથી વડોદરામાં શિફ્ટ કરવામાં આવી છે એસએસજી હોસ્પિટલમાં. તેના અત્યારે 10 મલ્ટી સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની સારવાર અને તેના નેજા હેઠળ અત્યારે તે સારવાર લઈ રહી છે. આ ઉપરાંત તેની એક સર્જરી થઈ હતી, પરંતુ અંદર જ ઇન્જેક્શન એક લીક થયું હશે, તેને કારણે ફરી એક વખત સર્જરી કરવી પડી છે અને હાલ તેની સ્થિતિ ખૂબ કથળી રહી છે. પરંતુ ડૉક્ટરનું એવું કહેવું છે કે સ્થિતિ કાબૂમાં છે. પોલીસ પણ એવું કહી રહી છે અને આ નરાધમને વારંવાર જેટલી પણ કલમ આવે છે એ તમામ પુરાવા મળતા જાય તે પ્રમાણેની કલમ ઉમેરતા જાય અને કડકમાં કડક આ નરાધમ, આ પાપી, આ રાક્ષસને સજા થાય તેવી અત્યારે તજવીજને એવી કામગીરી, એવી કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. ત્યારે રિકન્સ્ટ્રક્શન જ્યારે થઈ રહ્યું હતું ત્યારે જે વ્યક્તિ, જે પોલીસ અધિકારી હાજર હતા ત્યારે સ્થળ પરથી જ તેમણે શું કહ્યું છે તે સાંભળી લઈએ.
આજરોજ ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી ને જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું. આઈઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ ગુનાનો અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.
ભરૂચમાં બનેલી દુષ્કર્મની ઘટનાને લઈને આરોપીએ પણ પોલીસ સામે અનેક ગુનાઓ પોતાના કબૂલ કરી લીધા છે. ના માત્ર આ એક જ બાળકી, પરંતુ આ જ બાળકી ઉપર એક મહિના પહેલા જ આ નરાધમે આ પ્રકારનું કૃત્ય કર્યું હતું, બળાત્કાર ગુજાર્યો હતો. જે બાદ એક મહિના બાદ આ ઘટના સામે આવી. ફરી એક વખત તેને આ દુષ્કર્મ કર્યું અને ફરી એક વખત સમગ્ર ઘટના પ્રકાશમાં આવી ગઈ. ત્યારે આ આરોપી, આ નરાધમ રાક્ષસે પોલીસને શું કબૂલાત આપી છે તે પણ સાંભળી લઈએ.
16 તારીખે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ખબર પડે છે કે એક બાળકીની ગંભીર ઈજા થઈ છે અને એની સારવાર માટે એને ઝઘડિયાથી ભરૂચ શિફ્ટ કરી છે. આ મેસેજ પ્રાઇવેટ માણસ મારફતે મળતા ઝઘડિયા પોલીસ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ભરૂચ પહોંચે છે અને સિવિલ હોસ્પિટલ ભરૂચમાં એ ખબર પડે છે કે એક આશરે 10થી 12 વર્ષની બાળકીને ગુપ્ત ભાગમાં ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ થયેલી છે અને કોઈ વ્યક્તિએ એની સાથે કૃત્ય કર્યું છે. તો એ ખબર પડતા તાત્કાલિક પોલીસની ટીમ ડોક્ટરો સાથે કોઓર્ડિનેટ કરી અને એને સારવાર આપી અને એને જીવને જોખમ ના થાય એ પ્રમાણેની વ્યવસ્થામાં જૂટી ગઈ. પેરેલલી આ જેવું કૃત્ય ખબર પડી ત્યારે પ્રાઇમા ફેસી ખબર પડી કે આ એક રેપનો કેસ છે અને કોઈએ આ બાળકી સાથે આવું ખરાબ કૃત્ય કર્યું છે. તાત્કાલિક એલસીબી, એસઓજી, ડીવાયએસપીની ટીમ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન પહોંચી અને આ કોણે કર્યું છે અને કેવા સંજોગોમાં આ કૃત્ય થયું છે એની તપાસ હાથ ધરી. આશરે 12 કે 13 કલાક કન્ટિન્યુઅસ લોકોની પૂછપરછ કરતા, જ્યાં બનાવ બન્યો છે ત્યાં વિઝિટ કરતા અને આજુબાજુના ઘણા લોકોને ડિટેન કરતા ખબર પડી કે એક વ્યક્તિ જેનું નામ છે વિજય પાસવાન. આ ખબર પડતા વિજય પાસવાનને એરેસ્ટ કરી અને આગળની લીગલ પ્રક્રિયા તપાસ ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. આ કૃત્ય ખૂબ જ ખરાબ થયું છે. સરકાર આ બાબતે ગંભીરતા રાખવી અને પેરેલલી બેસ્ટ સારવાર મળી રહે એના માટે ડોક્ટર્સની ટીમ અપોઇન્ટ કરી છે અને બાળકીને પ્રથમ એક ઓપરેશન ભરૂચમાં થયા બાદ એને એસએસજી હોસ્પિટલ બરોડા રિફર કરી છે, જ્યાં પોલીસની ટીમ અને ડોક્ટર્સની ટીમ એને બેસ્ટ મેડિકલ સર્વિસીસ મળી રહે એ પ્રમાણેની વ્યવસ્થા કરી રહ્યા છે. પેરેલલી જ્યારે આ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે તો આરોપીની ધરપકડ કરી. ધરપકડ કર્યા પછી એની પૂછપરછ કરતા ખબર પડી કે વિજય પાસવાને માત્ર અત્યારે આ બાળકી સાથે આવું કર્યું નથી, અગાઉ આશરે એકાદ મહિના પહેલા પણ આ બાળકી સાથે આ જ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે અને એનો રેપ કર્યો હતો.
આ ખબર પડતા તાત્કાલિક અમે લોકોએ તપાસ ટીમ, એફએસએલ અને ડોગને બધાને સ્થળ ઉપર બોલાવી અને પુરાવા મેળવવાની પ્રક્રિયા ચાલુ કરી છે. પેરેલલી બાળકીની સારવાર સારી રીતે રહે, એના મધર ફાધરને વિક્ટિમ કમ્પેન્સેશન હેઠળ મળવાપાત્ર તમામ કમ્પેન્સેશન મળી રહે એ પણ અમે લોકો ખાતરી કરીએ છીએ. અને તપાસને સારી રીતે પૂરી કરવા માટે અને સમય મર્યાદામાં પૂરી કરવા માટે એક તપાસ ટીમની રચના કરવામાં આવી છે, જેમાં ડીવાયએસપી અંકલેશ્વર તપાસ ટીમના હેડ છે, ઝઘડિયા પીઆઈ ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર છે, એલસીબીને એસઓજીની ટીમ એને ફોરેન્સિક્સ અને સાયન્ટિફિક એવિડન્સ ભેગા કરી અને એના વિરુદ્ધ સમય મર્યાદામાં ચાર્જશીટ કરશે. અને જ્યારે આવા ગંભીર પ્રકારના કેસો દાખલ થાય છે ત્યારે સરકારનો જે અભિગમ છે કે એને તાત્કાલિક બાળકીને ન્યાય મળી રહે અને મા બાપને ન્યાય મળી રહે, એના માટે સ્પેશિયલ પીપીની પણ દરખાસ્ત પોલીસ દ્વારા કરવામાં આવશે. અને ટૂંક સમયની અંદર જેણે આ કૃત્ય કર્યું છે એ વિજય પાસવાનને કડકમાં કડક સજા થાય એ પ્રકારેની કાર્યવાહી ભરૂચ પોલીસ કરશે.
સર, સમગ્ર પ્રકરણમાં કેવા પ્રકારની ઈજા થઈ છે અને કઈ કલમનો ઉમેરો થશે પાછળ?
બેઝિકલી જ્યારે ગુનો દાખલ કર્યો ત્યારે 137, 65 અને પોક્સો એક્ટ બીએનએસની અલગ અલગ સેક્શનમાં, પણ જ્યારે અમને ખબર પડી કે બાળકી સાથે માત્ર આ કૃત્ય નહીં પણ એની ઉપરાંત એક મેટાલિક રોડ સાથેનો પણ એની જોડે વ્યવહાર થયો છે ખરાબનો, તો અમે લોકોએ બીએનએસની સેક્શન 109 એટલે કે જૂની એક્ટની આપણી 307નો પણ ઉમેરો કર્યો છે. એટલે તમામ સેક્શન જે લાગુ પડતું હશે એ અમે લગાડી છે અને હજી બી જો કોઈ બીજા એવિડન્સ મળશે અથવા બીજો કોઈ કૃત્ય થયું હશે તો એની પણ તપાસ અમે કરશું.
બાળકીની હાલત અત્યારે કેવી?
બાળકી ગંભીર હાલતમાં હતી જ્યારે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં આવી હતી. પ્રાથમિક એની સર્જરી કરવામાં આવી અને એના પછી બરોડા સિવિલ હોસ્પિટલમાં અત્યારે બાળકી સ્ટેબલ છે એવા મેસેજ છે. તેમ છતાં જે પ્રકારની ઇન્જરી છે એ પ્રમાણે ડોક્ટર્સની ટીમ કન્ટિન્યુઅસ એ બાળકી ઉપર નજર રાખી રહી છે અને એને સારવાર આપી રહી છે. અમે એ જ પ્રાર્થના કરશું અને અમે એ જ એફર્ટ કરશું, પોલીસ કે ડોક્ટર કે કોઈ બી વહીવટી તંત્ર, કે બાળકીનો જીવ બચી જાય, એટલે બેસ્ટ સારવાર મળી રહે એ પણ અમે એન્શ્યોર કરશું.
અને દિલ્હીનો નિર્ભય કાંડ સાથે સરખાવી શકાય?
કયા કાંડને કઈ રીતે સરખાવાય એ બેઝિકલી અલગ અલગ વિષય છે, પણ આ કૃત્ય છે એ ખૂબ જ ખરાબ છે અને એના માટે પોલીસ સ્ટ્રિક્ટ એક્શન લેશે. ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
જોકે હાલ સમગ્ર મામલાને લઈને પોલીસે એવી વાત કરી છે કે દીકરીની સ્થિતિ હાલ થોડીક નબળી છે, પરંતુ રિકવરી સ્ટેજમાં છે. એ ઉપરાંત ઝારખંડની એક મંત્રી સરકારની ટીમ પણ ગુજરાતમાં ધામા નાખીને બેઠી છે. પોલીસ પણ વહેલામાં વહેલી આના ઉપર કડક કાર્યવાહી કરે. હાલ તો 5 દિવસના રિમાન્ડ ઉપર છે આ નરાધમ, પરંતુ પોલીસ પણ એમના વિરોધમાં એટલી કડક ચાર્જશીટ બનાવી રહી છે કે જેનાથી આ ક્યાંય આ વ્યક્તિ, આ નરાધમને ક્યાંય છટકબારીનો મોકો ના મળી શકે. જોકે હાલ સમગ્ર મામલા ઉપર Gujarat Tak ની ચાંપતી નજર છે. ત્યાં સુધી તમને શું લાગે છે મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.